હેલો દર્શક મિત્રો, Uday Pithadiya (Master) ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપ યોજના 2025 વિશેની જે Yojana વિશે આજે આપણે વાત કરવાના છીએ કે જેમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 48,000 રૂપિયાની શિષ્યવૃત્તિ કેવી રીતે મળવાપાત્ર છે, એમાં આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે, તેમજ આ Yojana માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વિગતવાર આપણે ચર્ચા કરીએ. તો દર્શક મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ Uday Pithadiya (Master)ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આ જાણીએ નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપ યોજના વિશે. સૌપ્રથમ વાત કરીએ તો કે આમાં રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપ નામની Yojana શિક્ષા મંત્રાલય, ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે, કે જે આ યોજનાનો ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે કે www.sebexam.org ઉપર જઈને તમે આ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીની વાત કરીએ કે પરીક્ષાના કાર્યક્રમની, તો કે આમાં જાહેરનામું બહાર પડ્યાની તારીખ જોઈએ તો કે 7/11/2025ના રોજ આનું જાહેરનામું બહાર પડ્યું છે. અને તેમજ ફોર્મ ભરવાના સમયગાળાની વાત કરીએ તો કે 10/11/2025થી લઈને 25/11, 22/11/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. પણ મિત્રો, અહીંયા ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવેલ છે. તમે 29 તારીખ સુધી ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો કે શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમ વિશેની વાત કરીએ તો કે પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક એટલે કે દર મહિને 1000 રૂપિયા લેખે એમ વર્ષના 12,000 એમ કુલ 4 વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે, કે જેમાં રાજ્યનો કુલ કોટા છે 5097 વિદ્યાર્થીઓનો. ત્યાર પછી વાત કરીએ તો કે વિદ્યાર્થીની લાયકાત, તો કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 2008માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકામાં શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ NMMSની પરીક્ષા આપી શકે છે. જેમાં જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ.
અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીએ ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. ખાસ નોંધની વાત કરીએ તો કે ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓ રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદન ભરી શકશે નહીં, જેની ખાસ નોંધ લેવી. પરીક્ષા ફીની વાત કરીએ આમાં તો કે જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી રહેશે 70 રૂપિયા, જ્યારે પીએચ, એસસી, એસટી તે કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી રહેશે 50 રૂપિયા, જેમાં સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે અને કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત મળશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો કે પરીક્ષાનું માળખું, તો કે પ્રશ્નપત્રના ઢાંચા અને ગુણની વાત કરીએ તો કે આમાં કસોટીના બે પ્રકારની કસોટી લેવામાં આવશે, કે જેમાં એક છે મેટ, બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેના 90 પ્રશ્નો હશે તેમજ 90 ગુણ આપવામાં આવશે અને 90 મિનિટનો સમય આપવામાં આવશે. જ્યારે બીજી વાત કરીએ તો કે સેટ, શૈક્ષણિક યોગ્યતા કસોટી, તેમાં પણ 90 પ્રશ્નો, 90 ગુણ અને 90 મિનિટ આપવામાં આવશે. અભ્યાસક્રમની વાત કરીએ તો કે મેટમાં તો કે બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં 90 પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદૃશ, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થશે. જ્યારે શૈક્ષણિક યોગ્યતા કસોટીની અંદર વાત કરીએ તો કે 90 પ્રશ્નોમાં ધોરણ 7 અને ધોરણ 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થશે. ધોરણ 7 માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ હશે. ધોરણ 8 માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ, આવો અભ્યાસક્રમ પૂછવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો કે આ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં જરૂર પડશે? તો કે વિદ્યાર્થીનો એક ફોટો અને સહી, વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર, જે વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્યશ્રી પાસેથી મેળવવાનો રહેશે, વિદ્યાર્થીનો આધાર કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, માર્કશીટ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. દર્શક મિત્રો, તમને આ નેશનલ મીન્સ કમ મેરીટ સ્કોલરશીપ યોજના 2025 વિશે સંપૂર્ણ ખ્યાલ આવ્યો છે. મળીએ હવે પછીના નવા વિડીયોની સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો, આપનો દિવસ શુભ રહે.